Guys, hello, good morning, નમસ્કાર, welcome or welcome back to my new vlog. તો આજના વ્લોગની શરૂઆત કરી. 6:39 થયું હો. મમ્મી કચરો વાળા. Mummy, good morning.
Good morning.
હવાર હવારમાં ચમ ઇસ્ત્રી કરી?
કાલ નથી, ભૂલી જીતી કાલ કરવાની. પેલા હવારે પહેલા ઇસ્ત્રી કરી દેવાની, પછી ના ધોવા.
પપ્પા જ્યાં, પપ્પા બ્રશ કરો. તો જઈએ સ્કૂલ, મળીએ સ્કૂલથી આવી. આજ તો અમારા સ્કૂલમાં રક્ષાબંધન.
રાખડી બધા બધા.
એટલે છોકરા છોકરીઓ બોધશે છોકરાઓના. તે ગિફ્ટ કીધું ને એમ કે લાવવી હોય તો લાવવાની એમ. તે પેલો યથાર્થ ને એક છોકરીને કે તું મને રાખડી બોધજે, હું તને ગિફ્ટ આપે.
એનું ગિફ્ટ આપશે.
પાછું પૂછે કે તું આય કાલ? તે પેલી કે ના, હું નહીં આવવાની. તે કે તું નહીં આવે ને તો હું બીજા કોકને ગિફ્ટ આપી દે કે.
હા, તને નહીં આલે.
હા. તો ચલો, મળીએ સ્કૂલથી આવી. 12:47 થઈ અને સ્કૂલથી આવી ગઈ ઘરે. આ બાજુ પપ્પાએ આયા.
આપણે હાલ જ આવ્યા છીએ, કપડાં બદલે હવે હાથ પગ ધોવા જવું હોય. બરાબર.
તમે હાથ પગ ધોઈ દો, મમ્મી તો ખાવાનું લાય. અને હું સ્કૂલમાં પ્રોગ્રામ હતો ને તે ગરમી બહુ લાગી રક્ષાબંધન, તો મન તો નાયા વગર નહીં ચાલે, તો હું નાવા જાઉં. અને હું બનાવ્યું? રોટલો,
જોઈને બતાવી દે ખોલીને એટલે પછી.
ખીચડી વઘારેલી અને કંકોડાનું શાક.
કંકોડા.
સારું હેડો. શાકભાજી લાવી? લેવા જઈ હતી.
પેલા લખાઈ ગઈ ખાલી આવી બનાવી.
તે બબ્બર ચમ આવી બાળી નાખી?
ઘીમાં પાણી હતું એટલે હલાઈ જી, વળી જી.
તો હું નાવા જાઉં હવે, મળીએ જમતી વખતે.
રોટલા લગાવો.
ફ્રેશ થઈ ગઈ, મસ્ત ઠંડુ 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 પાણી હતું અત્યારે. અને જમવા બેસી ગયા બધા. મમ્મી લાડવા આજ તો કરીશું ટેસ્ટ લાડવા, કાલ તો ખાવાના નતા. બીજું શું?
ખીચડી ને અલગ અલગ.
ખીચડી ને કંકોડાનું શાક ને રોટલો ઘી વાળો. રોટલી એ બનાવીએ.
એક જ રોટલો બનાવ્યો.
પપ્પા આવી ગયા જમવા.
ફૂતરા ઉડાડીને આયા આપણે. શીકેલી સિંગ હે, કાચી ઘેર શીકેલી. બહારની શીકેલી કે તો ઘરની શીકેલી હારી આવે.
હારી લાગે એમ કહો.
હારી લાગે છે ને હારી, કારણ કે બહારની શીકેલીમાં થોડીક એ પેલી રેતની અંદર કરતા ને અંદર કોકરી આવે.
માટી જેવું આવે, કાળું.
કાળી રેતી આવે ને ખાવાની મજા નહીં આવતી. હા, એ ખાવાની મજા આવે. અને ઓમ શાંતિવાળા બેનની સ્કૂલમાં ગયા હતા રક્ષાબંધન કરવા, તો એમને પ્રસાદ આલી ઓમ શાંતિવાળાએ. એટલે આપણા રક્ષાબંધનનો પ્રસાદ ઓમ શાંતિ પહેલાં ખાઈશું.
ખાધા જેવું અને ગઈ વખતે મસ્ત નાન ખટાઈ આપી હતી. તો ચલો જમી લઈએ. તો ગાઈસ, કપડાં વાળી દીધા અને વાગી ગયા 7 અને ઊંઘીને ઉઠી ગયા એ. આ બાજુ મમ્મી શું કરાવ?
આ કોથમીર કાપું.
કોથમીર કાપન. શાકભાજી હું બનાવવાની?
શાકભાજી તો આજ તો મિક્સ બનાવું. કાલે સવારે ભૈયા બનાવી એટલે આજ મિક્સ બનાવી દઉં. મરચાં બનાવી દઉં.
લસણ કાઢ હેડ, હું ફોલી દઉં.
સવારે ખાસું બધું ફોલી આજે થઈ ગયું. બે ત્રણ દાડા ફોલી હતું ને. આ જુગાડ હારો હો, લહણ બગડતું નહીં.
તો લસણ ફોલી દઈએ.
નકર અત્યારે ઘડી તો આમ ગદ્દાર થઈ ગયું હોત નહીં.
મૂક. તો પપ્પા આવી ગયા ઓફિસથી, ફ્રેશ થયા?
નહીં થયા ફેર. હજુ હાથ પગ મોઢું ધોવાનું છે. કપડાં ખાલી ચેન્જ કર્યા છે. હાથ પગ મોઢું ધોઈએ. થોડો આબો કાઢવો.
હ.
આયરન હદ ને.
ચો, મને તો દેખાતો જ નહીં.
આ રહ્યો ને આ મોટું જબર પત્તું નહીં દેખાય?
ઓ, આ રે.
આમ ઝૂમ કર.
બે હતા, એક ગાય ખાઈ જઈ.
એક ગાય ખાઈ જી, એક છે તે આપણે લઈને એક પેલામાં છે હજી પેલા એક આંકડાની નીચે હોય, એ મેં જોયો છે.
આ બાજુમાં આંકડામાં એક
પણ હવે એને એક કામ કરી
લઈ આવીએ તો ખરા.
લઈ અને
આ બાજુ ચોક રાખી દઈએ હાલ પૂરતો.
એને હરખું આમ ખાસી માટી રાખીને તો એ પેલું થાય નકર.
આ પેલું હોય ને પેલું બાસ્કેટ, આ બાસ્કેટ પેલી લીલી ફૂટબોલ લીલી વાળું ઈ કણ રાખીએ.
હાલ બાસ્કેટમાં રાખીએ.
હા, એમાં માટી હજ ને.
હાલ લેવો.
હવે લઈ આવીએ.
લે, તમે લઈ આવો. ચશ્મા પછી હું હાથ જોઉં. એને હે ને એને નથી થઈ જાય હવેથી. ના, આ તો ફૂટ્યો જ નહીં.
એ નહીં ફૂટ્યો હોય.
એ પેલા મોટાથી કરો એટલે થઈ જશે.
લસણ ઉગીને જતું રહ્યું. પેલાનું છે પત્તું જ દેખાતું નહીં. એ ઓના કરતો તો એરો મોટો હતો બધો.
હોવ, આંખો તે ખેંચીને ખાઈ જઈ હશે.
એટલા તો ખાસ્યા, પણ જો અમુક ફૂટે, અમુક નહીં ફૂટે, એવું છે. જો.
તે ફૂટેલો હોય લાવ તો ઉગી ના જાય.
ના ઉગે. માટી ભેની નહીં. લોચા તો પડવાના, વેરાઈ જાય એવું લાગે. નહીં, વેરાઈ જાય. કેમાં કરશો?
અહીંથી લઉં.
પેલામાં આમ ખોબો ભર દે બે.
ઉભા રહો. જમવાનું તૈયાર થઈ ગયું હો. વાગી ગયા 8:30 અને બેસી ગયા બધા જમવા.
ઉપવાસવાળા માટે મોરૈયો, આપણા માટે
મોરૈયો, લાડ, મિક્સ સબ્જી,
મિક્સ સબ્જી, તળેલા મરચા, કંકોડાનું શાક, બપોરની ચટણી હે અને
ચટણી. બપોરની નહીં, હાલની હે.
લસણની ચટણી નહીં કઈ?
આની.
આ લસણની ચટણી તો હવારે હતી ને?
નથી ચોય.
ખીચડી અને રોટલી.
દૂધ, રોટલી ને ખીચડી.
બહુ કોરી રાખી છે તમે લોકો કરો.
આ તો કોરી રાખીએ તો કે કોરી રાખી, પોણી નાખીએ તો કે પોણી નાખેલું હે.
હા, કોરી એટલે આ ચટણી ફાકડો નહીં મારવાનો, રોટલી લગાવવાની.
પેલા દિવસે કોરી તો હતી. હા, તો એ તો પોણી નાખવાનું તો નાખી દેવાનું.
સારું ચલો હેડો, ઓકે, જે તાર ખાવાની પછી ચિંતા હું હ?
માર ચો ખાવાની.
બસ તાર પછી હું કઈ ચિંતા કરે, અમારે જ ખાવાની.
હું કોઈ ચિંતા નહીં કરતી.
ખાવાનું નહીં, ખોટું ચિંતા કરવી લેવા દેવા વગર. લે તાર ખાવાનું તારું.
લઈશું તે તો ચલો જમી લઈએ.
હા, હાલે તમારી વાટકી.
9:30 થઈ ગયા, જમવાનું જમી લીધું અને મમ્મી હવે વાસણ ઘસશે. ખાટલા કરું કે પછી કરવાના?
કર દે ને. દૂધ ગરમ કરી દો.
તો આજના વિડીયોની કરીએ છીએ એન્ડ. મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ગુડ નાઇટ, શુભરાત્રિ, બાય.